સુરતની શાંતિમાં કોણે કર્યો કાંકરી ચાળો સુરત ગણેશ પંડાલમાં પથ્થરમારાના સમાચાર સુરત પોલીસની કાર્યવાહી ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ પોલીસ કમિશનરને આપી કડક સૂચના ગૃહમંત્રીના આદેશ બાદ અધિકારીઓ થયા સક્રિય સુરતની ઘટના પર ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની સીધી નજર પોલીસે કોમ્બિંગ હાથ ધરી આરોપીઓને ઝડપી પાડ્યા હર્ષભાઈ સંઘવી આદેશ બાદ પોલીસ વિભાગની કડક કાર્યવાહી શાંતિ ડોહોલનારા તત્વો ઝડપી નાગરિકો હું હાલની સ્થિતિ માહિતી આપને કાલે આપીશ હમણાં જવાબદારી રૂપે જ્યારે તપાસ ચાલુ હોય કોમ્બિંગ ચાલુ હોય ત્યારે આ રાજ્યના ગૃહમંત્રી તરીકે આ વ્યવસ્થાના એક ભાગ તરીકે કોઈ બી પ્રકારના સ્ટેટમેન્ટ આપવા હમણાં એ યોગ્ય નથી કાલે બપોરે હું આ વિષય પર ડિટેલ ચર્ચા કરીશ કાલે મેં મારી ગાંધીનગરનો પ્રવાસ કેન્સલ કરેલો છે આખો દિવસ હું સુરતમાં છું અને આ બાબતની આપણે ડિટેલ ચર્ચા કરશો પરંતુ હું આપને વિશ્વાસ અપાવું હું આખી રાત જાગેલો છું અહીંયાથી પોલીસ ચોકી જવાનો છું આ ગણપતિજીના ચરણોમાં જ બેઠો છું બધાને જ ન્યાય અપાવીને જ જપીશ તાલા તો લોખંડ ના બનેલા છે ગમે તેટલા મજબૂત તાલા બાંધશો તો બી તાલા તોડી તોડીને એક એક ને પકડશો તાલા મારવાથી કોઈ બચી નથી જતું પથ્થર મારવાની હિંમત નહીં કરતું આપણે સૌ લોકો રાજી ખુશીથી ખુશી અને આ તહેવારમાં આ તહેવાર માત્ર આસ્થા જોડે જોડાયેલો નથી આ તહેવાર લાખો લોકોને રોજગારી મળે છે આ તહેવારથી સુરત શહેરના એક બી મંડપ વાળા પાસે નથી આજે ખુરશી નથી ટેબલો નથી કપડું બચ્યું આ તહેવારના કારણે સુરત શહેરની એક બી લારી રેસ્ટોરન્ટ કે કેટરિંગવાળા પાસે ટાઈમ નથી આ તહેવારના કારણે એક બી ટેમ્પો ટ્રક ચલાવનાર પાસે કામ ના હોય એવી ઘટના નથી આ તહેવારના લીધે ઢોલ નગારા હોય કે બેન્ડ બાજાવાળા હોય તમામ લોકોને એના કારણે કઈક ને કઈક રોજગારી પ્રાપ્ત થાય છે આ તહેવાર એ આસ્થા જોડે જોડે દરેક નાગરીને નાગરિકોને રોજગારી આપવાનો બી તહેવાર છે આ તહેવાર ખૂબ જ ઉત્સાહપૂર્વક ગુજરાતમાં બનતો આવ્યો છે ને આ વર્ષે ભી ખૂબ ઉત્સાહપૂર્વક બનશે અને સંપૂર્ણ સંપૂર્ણ શાંતિપૂર્વક આ તહેવાર બને તે માટેની વ્યવસ્થા કરવામાં આવી છે હર્ષભાઈ કાલે બી હુમલો કરવામાં આવ્યો